અમદાવાદ દેવશ્રી ઇન્ટરનેશનલ સ્કૂલ વસ્ત્રાલ દ્વારા ભગવાન શ્રી રામ ની ભવ્ય શોભાયાત્રામાં આ ધાર્મિક પ્રસંગોની અનુરૂપ શ્રી રામના જીવન ચરિત્રના સંદેશ રૂપે દેવશ્રી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા શ્રી રામની શોભાયાત્રા આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા વસ્ત્રાલ રોડ વિસ્તારના મુખ્ય રસ્તાઓ અને રિંગરોડ થી વસ્ત્રાલ મહાદેવ દેવનગર રૂટ પરથી નીકળી રામશી મંદિર સુધી યોજવામાં આવી છે એમાં થી વધુ બાળકો ટ્રસ્ટીઓ આચાર્ય શિક્ષકો સહિત જોડાયા હતા બાળકો દ્વારા ભગવાન શ્રી ચારિત્ર દર્શાવતા પાત્રો અને રજૂ કરવામાં આવી હતી માર્ગ પર આવતી સોસાયટીઓ માં રહીશો દ્વારા ઠેર ઠેરા શોભાયાત્રા નું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું મારું નામ ગોગનભાઈ સગર છે હું મેનેજિંગ ટ્રસ્ટી દિવસે ઇન્ટરનેશનલ સ્કૂલ તરીકે ફરજ બજાવું છું આજ રોજ બાવીસ તારીખે ભગવાન શ્રી રામ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાના નિમિત્તે શાળાની અંદર પણ એક અવજ જેવો માહોલ છે અને આજરોજ અમે શ્રી રામ ભગવાનની નગર શોભાયાત્રાનું આયોજન કરેલ છે જેની અંદર વેશભૂષા સાથે રામાયણના પ્રસંગો સાથે જુદા જુદા કૃતિઓ છે બાળકો દ્વારા રજૂ કરેલ છે આ જે શોભાયાત્રા જે છે એ દેવસ્થ સ્કૂલથી મહાદેવનગર જે રામજી મંદિર છે ત્યાં સુધી જશે વચ્ચે જે પણ સોસાયટી આવશે તો એ સોસાયટીના જે કઈ સોસાયટીના જે મેમ્બરો છે આ શોભાયાત્રા નું સ્વાગત કરશે અમારો મૂળ હેતુ જે છે એ હિન્દુ સંસ્કૃતિ ની જગાવવા માટેનો છે અને બાળક અંદર રામાયણના ના પ્રસંગો સંસ્કાર નું સિંચન કરવાનો અમારો મૂળ હેતુ છે ખાસ કરીને 22મી તારીખે રોજ આની થવા રહી છે છે શું છો ઉત્સાહ જોવા મળી રહ્યો અમારા સાડાના આંગણે ભગવાન શ્રી રામ જ્યારે અવધમાં પાછા ફરેલા હોય અને અવધમાં જે રીતે આનંદ હતો એવો સાડાની અંદર ની અંદર પણ આ અવધ જેવો જ આનંદ શાળાના શિક્ષકો શાળાના સંચાલન શાળાના બાળકો અને વાલીઓની અંદર જોવા મળે છે અને અદભુત પ્રેમ શ્રી રામ પ્રત્યેનો અને આખું જે આપણું શાળા પરિચય છે એ સંપૂર્ણ રામ મગ્ન થયું હોય એવું લાગે છે મેરા નામ કાર્મિક સિંહ મેં દેવસ્થિ ઇન્ટરનેશનલ સ્કૂલ વસ્ત્રાલ બ્રાન્ચ કા પ્રિન્સિપલ હું આજ હમને એ શોભાયાત્રા નિકાલ રહે બાઈસ તારીખ કો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હૈ અયોધ્યા મેં શ્રી રામજી પધાર રહે ઓર વૈસે આજ હમરે આંગન મેં દેવસ્થ ઇન્ટરનેશનલ કે શ્રી રામ और पूरी तैयारियों के साथ हम रथ लेके निकल रहे हैं यहाँ पांच सात झाकिया बनाई गई है बच्चों को दिखाने के लिए और इसमें 200 से ज्यादा बच्चों ने पार्टिसिपेट किया है 500 से ऊपर बच्चों की और टीचरों की बहुत अथात मेहनत की गई है इसमें और इसको हम लोग वस्त्राल से महादेव नगर रामजी मंदिर की तरफ ले जा रहे हैं बहुत सारी सोसाइटियाँ हमारे साथ जुड़ रही है हमारे स्वागत के लिए संजीव राजपूत रिपोर्ट एस न्यूज अहमदाबाद અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે